ચાલો, દિવસ નંબર ત્રણ ગૌરી પૂજનનો. ગૌરી બેસી ગઈ છે પૂજન કરવા માટે.
ઘઉં ક્યાં ગયા?
ઘઉં તો નથી, ચાર છે.
કે
ઓકે, દિવસ ચાર થઈ ગયા. મેં કીધું ત્રીજો દી છે.
ઘઉં તો કાલ ચકલી ખાઈ ગઈ ઘઉં.
કાલ ચકડી ખાઈ ગઈ ખેતરપાળમાં, તે ધ્યાન ન રાખ્યું ને એલા, ખાઈ ગઈ જો ચકડી, ખેતરમાંથી ઘઉં ખાઈ ગઈ.
આમાં ચાર છે ખાલી કુબલાને.
હવે વેદુના ઘઉં પાછા વાવવા જો હે આજ.
પણ એમ ઉલા ઉષા ન કરે, આમને વીટી દે ને બસ.
છે ખાલી.
બાને થોડુંક ઓલું થાય એ મજા ન આવે, એ હાલવા દેવાનું હોય છોકરાઓને.
હું કઈ કે ઈ કે મને કઈ કહેતા નહીં, એટલે હું બેઠી બેઠી જોઉં.
ધક જો ખાલી. હાલો, હવે
તમે ત્યાં બેઠા બેઠા બંધ થાવ ને કરશે ઈ.
ફાઇટન થઈ ગયું. હાલો,
તે બોયલું ન ગમે એને ના પાડી છે.
પણ એને તો ઈ નડતુંય નથી, તો
આ ચાલ્યો થઈ ગયું.
જોવા દેવાય ને એને.
એટલે હું ક્યાં કઈ કહું?
બસ, જો આટા ફરવા માંડ્યો. એ જાજુ પૂન તું લઈ લઈશ આમાં વેદુનું આટા ફરસતી. વાહ વેદુ વાહ,
ડાબા હાથે ચડાવે છે જોજે, તોય બોલાઈ જાય.
ઈ જ તો વાત છે.
પણ એ ડાબા હાથે ન ચડાવે એટલે કહી દીધું.
હા, પણ કાંઈ વાંધો નહીં, એટલે
હવે કાંઈ ન કહું, હજી એક ભૂલ છે પણ નથી કેવી.
ભૂલ તો દેખાય જ જાય.
આ કરવા માંડ તું કામ.
તું કરવા માંડ, કાંઈ ભૂલ નથી ભાઈ, ભગવાન સ્વીકાર લે બધું. તમ તાર તું કરવા માંડ.
આપણે હજી એવડા મોટા ન હોય ને બટા, તો કોકને કેવા દેવાય.
હા, કરવા માંડ, કરવા માંડ, જમણા હાથે કરવા માંડ.
કાંઈ ઓલા મોઢા બગાડીને કરવા માંડે એવી રીતે પૂજાય જ નહીં.
હાલ હાલ ફટાફટ. બસ બસ,
પૂજવું હોય ને તો હરખાએ પૂજાય, સારું મોઢું રાખી.
ચાલો.
કોઈ કીએ કોઈ તો કઈ તને વાંધો પડે.
ધીમું, બહુ બહુ ટાઈટ ન કરાય વેદુ. હમ થઈ ગયા, ચાર થઈ ગયા ને. હાલો, હવે હવે શું કરવાનું? હમ યાદ છે, વાંધો નથી. હાલો, કેટલા ફેરવો? તો કાલ તો કઈ રહ્યા હતા, એ કાઢી નહીં ખાવ હોય ને.
રોજે રોજના જુદા ન હોય.
ઠેક,
હવે કાલ હોય, કાલ હોય બેટા, કાલ છેલ્લો
જો શિવ આનો આટા ફરી લે આખે
તારે ખાવાનું બધું હોય કઈ નહીં ટાણા.
કાલ છેલ્લો દી પૂજીને ખાવાનું ચાલુ કરી દેવાનું.
હા, સારું મોરું ગીરું તીખું ખાટું.
સારું બધું
પરેજી પૂરી.
હા,
પૂજાય કુબલું બેઠું પડે.
કાંઈ ન થાય, હવે જામી ગયું કુબલું, તડકો પડ્યો ને એમાં જમાઈ ગયું. ચાલો, હવે ખેતર પડ કરવાનું છે.
ઓલો વિચારો હતો
ગાંડું થઈ ગયું.
ખેતર કરવાનું છે.
હવે
પ્રેક્ષકો જો, પ્રેક્ષકો એક અહીંયા, એક બે અહીંયા અને એક અહીંયા.
ઘઉં જરા જરા બેમાં સાઈડ ચોખા જોઈએ એમાં ઓલી એક ડાબલી ચોખા છે, ચોખા છે સાઈડ.
ડાબલીમાં ચોખા એ ઘઉં કહેવાય બટા.
હા, ઈ થાય ને તો ચોખાઈ થાય. કાંઈ હવે એમાં બસ કલાક ન કરવાની હોય.
બસ ચોખા જો ડાબલીમાં હશે. હા, એમાં નથી.
ઓલી આની કોની છે આ એમાં.
હા, બસ
છાંટે એવી રીતે હો આમ.
એમ જ હોય ને છોકરાઓને, બીજું શું હોય. એટલે તું શીખી જઈ જવો. એ પોરથી તારે પૂજવાનું જ ભેગું. હા, તમે બે હથવારે પૂજા કરી લ્યો ને એટલે
એમ તો કરવાનું જ છે. હવે હવે ઊંધું જ છે હાલવાનું. છોકરાને પૂજવાનું
બહુ ટેન્શન નહીં. ઓલું બધાને ધ્યાન રાખવાનું, એકબીજાની ભૂલ દેખાઈ જાય ને સુધારાઈ જાય. આજે ખેતરપાળનું આયોજન છે, ખેતરમાં જવાનું છે.
હા, કરશે આપણી
આફુડી કરજે હો ભાઈ.
આપણી જ કરવાનું.
કેટલી પ્રદક્ષિણા કરી હે શિવું? તે કેટલી પ્રદક્ષિણા કરી શિવુએ? કેટલી પ્રદક્ષિણા કરી લીધી?
આમ ઓલા તબલાની જેમ બેઠો બેઠો ત્યાં બેહી જા.
હા, હાલો થઈ ગયું ને?
જો બેઠો બેઠો પેલા બેહી જા નીચે.
બેહી જા હવે, બેવું નથી હમણાં જોતો તો બેહી જા. એટલે આ તો હરખો બેઠો.
એમ નો બેહવાનું હોય. હા એમ.
હા, એમ આમ.
જરીક જ નાખજે પાણી આમાં, એમ ન કરવાનું, ખાલી એમ પાણી નાખવાનું છે.
ચાલો, સાંજ સાંજ પૂજો ને વિજય આવી ગઈ છે. અહીં ખેતર પાડ કરી નાખો. હાલો ખેતર ખેતર દોડો. અને ક્યાં ગયો ઓલો ખેતર પાડ?
અહીં અહીં કઈ ત્યાં બસ ત્યાં તાર પપ્પા
હા બસ ત્યાં જ કઈ
ખેતલિયો ખેતર પાડ. હું આ પાછું નું આવડે ને બહુ.
નાનકડું જ કરજે, ઝાડો ચોખાનું બે જ લાઈન આમ ને બે આમ.
હાલે એ હવે છે ને વીઘા બહુ જોઈ નહીં આપણે. ભાગમાં દે, ઓલા ભાગ્યામાં દેવું અને મોટું હોય તો પછી થાય નહીં, એટલે નાનું કરવું બટા. જાજા વીઘા પછી ભાગ્યમાં ભાગ્યો રાખે નહીં. જમી હારી હોય, પાણીવાળી તો જ રાખે. એટલે મોટા ખેતર તો ઘીરે ઘીરે વવાય નહીં.
હવે તમારા લેક્ચર બંધ કરો ને.
ક્યાં ગયો તો?
બોલવા દે ને તને હું વાંધો?
હા.
હા હા, કેટલા બે સાહ કર્યા. બસ બસ, બહુ નજીક કર્યું, હાલશે એટલા.
પાટલી વાયમાં થોડાક પાટલા મોટા કે
બસ હાલશે. હાલો, હજી એક કરી નાખ. ત્રણ ત્રણ વાળું એ કરી નાખશે.
ત્રીજું કર નાખ.
હવે ત્રીજું, પછી આડી લીટી.
હા, અરમન આર્યો લઈ લે.
હાલો,
હવે આમ આમ આમ
હા, એક ત્રીજી લીટી કરી નાખ ને પછી આડી લીટી. બસ, બહુ મોટું આયોજન નથી કરવું. બસ ત્યાં પાટલો રાખીને બેસી જા. જો આપણે રખેવાળ આવી ગયા છે, ધ્યાન રાખવા, પક્ષી ઉડાડવા, વાવેલું ઉગે છે કે નહીં જોવા. એ મકોડો આવ્યો, એ આવ્યો શિવના પગમાં વયો ગયો, પગ નીચેથી. હમણાં આવ્યો તો
એ જાય છે.
તો વયો ગયો તારા પગ નીચેથી.
મેં ઊંચા પકડે છે.
હા, હવે નો આવે હો. બસ થઈ ગયું. હાલો, હવે આડી લીટી કરી નાખી. શિવ પછી તું ધ્યાન રાખસ ને? કાલે રાખ્યું તું ને ધ્યાન? આવી હતી ચકલી ખાવા, ઘઉં ખાવા નહોતી આવી ને? જોજી શિવું તારે ધ્યાન રાખે. એક ચાંદલો શિવું કરી દેજે.
હમણાં કરી દઉં.
હા, એ ધ્યાન રાખે. ભલે નાવાનું બાકી હોય એ તો ધોવા ઓલું થઈ જાહે.
પપ્પા, હવે રોજ સ્કૂલે જવાનું.
હા, એ તો હવે તો જવાનું જ હોય ને. હવે તો તને મજા આવે, બધું આવડે છે તો જવાનું જ હોય.
બે જ લાઈન થઈ ને.
આ ઈ ઓમ તૈન થઈ ને એટલે એમ બે, એટલે તઈને જ ગણવાની હોય. આ એટલે હવે આડી એમ કરી નાખ અને પછી
હવે લકી આવે હો. હું ભરાઈ ગયો તેનો.
હા જોઈ લે. વાહ, હાલો
રાજા થાય ને એટલે પાછો ફ્રૂટ નો ઓલો કેવું કેટલી બધા ફ્રૂટ આવે તો કેરી હોય ને કાંઈ ન આવે.
હાલો, મૂકી દે અહીંયા.
હમ તો જ રાજા રાજા.
વાહ વાહ વેદુ વાહ, થઈ ગયું હો તારું, સરસ. વાહ, ચાલો કરી દે. એ ચાંદલો એને કરી દે, એક સીવું નહીં કરી દે. એ ધ્યાન રાખે જ છે તાર ખેતરનું. બપોર લગી સ્કૂલે ન ગયો હોય તાર લગી ઘડીએ ઘડીએ આવીને કરી દે, કરી દે એને.
અહીંયા
બસ હરખું ધ્યાન રાખજો હો. હા બસ, હાલો આયલું. સ્વસ્તિ ના પૂષા વિશ્વવિધા એવું કંઈક આવે.
ઓલું કયું રાખડી બાંધી ત્યારે શું બોલવાનું હોય મમ્મી?
એ તો આપણને નથી ભૂલી ગયા. હાલ, વાહ વાહ.
હા.
હાલો હવે શિવું બેનને કે હવે નાસ્તો કરાય, ખેતરનું ધ્યાન રાખવું તો કંઈક ખવડાય, કંઈક પૂરી પૂરી બનાવી દે, થેપલા બેપલા કંઈક ભાતું લઈને મોકલી ને ખેતરે. એકદમ કેમ જાવું? આને તો રોટલી શાક જ જોહે, આને બીજું કાંઈ નહીં હાલે. રોટલી ને ભીંડાનું શાક કે રીંગણાનું શાક, એ શું કરવું છે?
બા, આટલા છૂટા આંગળા રાખવાના ને.
હા, એ હાલે, પકડી રખાય. બસ એક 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 આટો ફેર ત્યાં પકડી રખાય ને પછી મૂકી દેવાય. ચાલો તો આવી રીતનો કાર્યક્રમ આજે સંપન્ન થઈ ગયો અને હવે નાસ્તાના કાર્યક્રમ તરફ આગળ વધીએ. હાલ હાલ ભેરું, હાલ નાસ્તો કરી આવીએ આપણે. હાલ હાલ હાલો હાલો, ઊભો થા, ઊભો થા.
હાલો ભેરા,
એ ઘઉંની ટવલી ડબલી ઢોળતો નહીં.
હાલો ભેરા, હાલો ભેરા.
ચાલો હાલ હાલ, ઊભો થા, હાલ.
બૂટ પાછળ.
પાટલો નથી લેવો ભાઈ. હાલો હાલો, ચાલો નાસ્તો કરને ચલતે હે. ચાલો, વાદળછાયા વાતાવરણ વચ્ચે બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. તો સવારનું જે કંઈ ગૌરી પૂજનનું હતું એ બધું તમે જોઈ લીધું. વેદુનો આજે છેલ્લો દિવસ હતો ને કાલે ગુરુ પૂર્ણિમા છે, તો બધાને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અને વાતાવરણ પણ આમ તો એકંદરે સારું થઈ ગયું છે. તડકો બહુ છે નહીં, વાદળા જેવું છે અને પવન છે, એટલે વરસાદ આવવાની શક્યતા બહુ ઓછી થઈ ગઈ છે. અને થોડોક ટાઈમ બે ચાર દિવસ આવું વાતાવરણ પણ જરૂરી છે. ઘણા ટાઈમથી વરસાદ હોય તો પછી ખેડૂતને કામય થવું જોઈએ ને, એટલે આવી રીતનો ઉઘાડ થાય ને તો એનું થોડું ઘણું કામકાજ હોય તો એ પણ નિપટાવી શકાય. તો ચાલો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. અને કાલે કદાચ બની શકે કે જે આરતીનો મોર્નિંગમાં વીડિયો મૂકું છું તો એ લેટ આવે, બપોરે આવે, કારણ કે ગુરુ પૂર્ણિમા હોવાથી થોડા વ્યસ્તતાના કારણે કદાચ વીડિયો લેટ પણ આવી શકે. ટ્રાય કરીશ કે ટાઈમે આવી જાય, પણ કદાચ લેટ થાય તો ચલાવી લેજો.